Gujarat રાજ્યમાં હાલના વાતાવરણમાં સમગ્ર રાજ્યમાં જ્યારે માવઠાનું મારણ થયું છે ત્યારે આ જગતનો તાત ખેડૂત ડાંગર, ઘઉં, મગફળી વગેરે તેની બરબાદ થઈ ગયેલ છે. જેના સંદર્ભે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના દરેક તાલુકામાં ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે પ્રોગ્રામ આપવાનું નક્કી કરેલ. તેમાં ઉમરેઠ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા માનનીય શ્રી ભીખાભાઈ રબારી પૂર્વ રાજ્યમંત્રીની આગેવાનીમાં અમોએ આજરોજ ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું, ખેડૂતોની પાક વીમા યોજના ચાલુ કરવી તથા ખેડૂતોને વિશેષ રાહત પેકેજ આપવા માટે રાજ્ય સરકારને અપીલ કરવા આવ્યા છે અને એ માટે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે. જો ઉદ્યોગપતિઓનો કરોડો હજારો કરોડનું દેવું માફ થતું હોય તો મારા જગતના તાત એવા ખેડૂતનું કેમ નહીં, એવો અમારો સીધો સરકારને પ્રશ્ન છે. માટે સરકારશ્રી સંવેદનશીલતા બતાવે અને તમામ રાજ્યના ખેડૂતોનું જે નુકસાન થયું છે તેનું તાત્કાલિક રાહત વળતર આપે અને પાક વીમા યોજના શરૂ કરે તેવી અમારી સ્પષ્ટ માગણી અને લાગણી છે. જય હિન્દ.